નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આવેલી જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર જે ભરતી અંતર્ગત તમે જોઈ શકો છો, પંચમહાલ જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરી માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું. યોગ્ય લાયકાત તથા પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ આવકાર્ય છે. તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની કુલ સાત જગ્યા માટેની જાહેરાત છે, જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે 15,000 રૂપિયા માસિક મહેનતાણું તેમજ તાલુકા કક્ષાએ સુપરવાઇઝર માટે 25,000 રૂપિયા માસિક મહેનતાણું મળવાપાત્ર થશે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત, શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન 1, બીજો માળ, પંચમહાલ, ગોધરાની કચેરીમાંથી મેળવી શકાશે. આ જગ્યા પર ઉમેદવારી નોંધાવવા ઈચ્છતા ઉમેદવારો લાયકાત અને શરતો વાંચીને પોતાની અરજી તારીખ 7 માર્ચ 2025ના રોજ સાંજે 17 એટલે કે 5 વાગ્યા સુધીમાં અત્રેની કચેરીમાં રૂબરૂમાં અથવા તો રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી પહોંચાડવાની રહેશે. નિયત સમય બાદ મળેલી અરજીઓ માન્ય રહેશે નહીં મિત્રો. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ તથા પ્રમાણપત્રોની ચકાસણી માટે અત્રેની શાખા દ્વારા લેખિત પત્ર, ઈમેલ દ્વારા જણાવવામાં આવશે તેમજ પસંદગી યાદી અત્રેની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન 1, બીજો માળ, પંચમહાલ, ગોધરા ખાતે અરજી મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 25 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તારીખ 7 માર્ચ 2025 સુધીમાં અરજી પહોંચાડવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.